લેવા દેવા નહીં, અમારે ગરીબોની મદદ લઈને તમે બોલો છો એટલે તમે લઈ નહીં કાઢું, અમે બોલવા વાળા તૈયાર.
નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો આજે દબાણ શાખા દ્વારા આખા વડોદરા શહેરની અંદર જે રીતના તમે જોશો કે વડોદરાની અંદર જ્યાં પણ છે દબાણો ત્યાં દૂર કરવામાં આવ્યા છે. એવી રીતના જ આજે દબાણ શાખાની ટીમ આવી પહોંચી છે માંજલપુર પ્રમુખ પ્રમુખ પ્રસાદ સ્વામી જે રસ્તો, પ્રમુખ પ્રસાદ રસ્તો છે ત્યાંથી વડસર બ્રિજ ખાતે, જ્યાં તમે જોઈ શકશો કે જે પણ જે દબાણો હતા એ દબાણો બધા ઉચકી લેવામાં આવે છે. જે ગેરકાયદેસર દબાણો હતા એ દબાણો પણ ઉચકી લેવામાં આવે છે. જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છો કે જે દબાણ રૂખે જે પણ લારીઓ હતી એ લારીઓને પણ ઉચકી લેવામાં આવી છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. હાલ જે પણ દ્રશ્યો જે પણ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે રીતના ઘણા પણ આક્રોશ લોકો કરી રહ્યા છે.
અમે કઈ રીતે ગુજરાન કાઢીએ છીએ, અમે કઈ રીતે ચાલીએ, અમે જાણીએ. બધા ભરે ભરે છે, નથી ભરતા, એમની લારીઓ કોઈ ઉઠાવતું નહીં. અને અમારા ગરીબ લોકો અમે જે લઈને જે જઈએ એમની લારીઓ
જી, અમુક લોકોનો વિરોધ પણ છે, જે વિરોધ પણ આપણે બતાવવામાં આવીશું.
હા, કોચરમાં કોચરની અંદર ટાઉનશીપ એક અને બધાની લારીઓ ચાલુ છે સાહેબ. એટલે અમારો ગરીબનો સરકાર જ નહીં. હા, અમારે હા અમારી એ માંગણી કે તમે અમને ગરીબને તમે ન્યાય આલો, બસ
જી દર્શક મિત્રો, ત્યાંના સ્થાનિકો છે, એમના સ્થાનિકોનો પણ રોષ છે, જે રીતના આપણે વાત કરીશું. જી, શું સમસ્યા છે? આ છોડો, શું સમસ્યા છે?
ન્યાય આલો અમને તમે, બસ.
દરબાર ચોકડીથી માંજલપુર વચ્ચે, પ્રમુખ પ્રસાદ ચોકડી વચ્ચે જે ઉઠાવવાનું છે બધું જ ઉઠાવવું જોઈએ. એક પણ વસ્તુ બાકી ના રહેવી જોઈએ. અમુક વસ્તુ ઉઠાવી છે, અમુક વસ્તુ નથી ઉઠાવી, એનો મતલબ નથી.
કયા કારણોસર નથી ઉઠાવી?
અમુક લોકો પૈસા ભરે છે, અમુક લોકો નથી ભરતા.
પૈસા ભરે સાહેબ,
તો પૈસા ના ભરતા તો એ તો ઉચકે
તો પૈસા ભરે તો માગે ને, પૈસા આપવા તૈયાર છે ને એ લોકો.
અમે હાલવા તૈયાર છીએ, પાવતી કોઈ નહીં હાલતું સાહેબ.
તો કોર્પોરેશન, બેન બે મિનિટ બે મિનિટ,
સાંભળો મારી વાત, એમના દુકાન વાળા ભાઈ છે,
કોર્પોરેશન કોઈ પૈસા લેવા આવતી નથી.
કોઈ કોર્પોરેશન વાળા પૈસા લેવા નથી આવતા.
હા, આયા હોય તો આ લોકો આપવા તૈયાર જ છે.
તો જે બીજા અડધી અડધી લારીઓ ભરે છે એમને ભરે છે કે ડાયરેક્ટ ભરે છે?
તૈયાર જ છે સાહેબ. હા, ડાયરેક્ટ જ બંને
ડાયરેક્ટ ભરે છે, ડાયરેક્ટ ભરનારા અર્થે જ ઉઠાવવાનું લારી છે.
કોના?
ઉઠાવવાની તૈયારી કરે. અને કોર્પોરેશન વાળા લેવા આવે છે ને સાહેબ,
તો ઉઠાવો તો પટ્ટો આખો ખાલી કરો.
જી દર્શક મિત્રો,
સાહેબ કોર્પોરેશન વાળા, સાંભળો મારી વાત, એ ભાઈ દુકાન વાળા છે, મારી વાત સાંભળો.
જી દર્શક મિત્રો, જે રીતના વાત કરવામાં આવી રહી છે કે ઘણા લોકોનો વિરોધ કરવામાં આવે છે, જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. હાલ અમુક લોકો સ્થાનિકોનો વિરોધ છે, જે સ્થાનિકોનો વિરોધ છે, એક બેન પણ છે, એમની સાથે પણ વાત કરીશું. જી, શું વિરોધ છે આપનો?
મારો વિરોધ એક જ છે સાહેબ, પાવતી લો તો બધાયની લો, બરોબર. અને અમારી કાંઈ પાવતીઓ ઉઘરાવા આવે છે તો પૈસા લઈ જાય છે, અમને પાવતી આલતા નથી. તો અમારે કોર્પોરેશનને હું જવાબ આલવો એ કહો.
તો તમે પાવતી કેમ નથી માંગતા? તમે પાવતી કેમ નથી?
એ એ લોકો અમે માગીએ છીએ ને તો એમ કે કાલે મળશે, પરમ દિવસ મળશે, એવું ઉલ્લુ બનાવીને જાય સાહેબ અમને.
તો તમારે કોર્પોરેશનમાં જવું જોઈએ.
હા, અમારી એટલી કેપેસિટી નહીં જવાની, અમને કોઈ ઊભું રાખવા તૈયાર નથી સાહેબ. હા, વચ્ચે વચ્ચે જો અમારી લારીઓ ગઈ અહીં કોચર, અમારી વચ્ચે લારીઓ જઈ સાહેબ, બધી લારીઓ ભરી ગયા.
આપની શેની લારી છે? શેની લારી છે?
અમે અહીં કને છે ને કોર્પોરેશનની ઓફિસ ત્યાં અમે ગયા ને તો અમને ધક્કા મારીને બહારની કોર કાઢી મૂક્યા, બોલો. હા, તો અમારે જીવવું કઈ રીતે?
થ્રુ કાઢી દેવામાં આવ્યા તમને બહાર?
એ તઈ વોચમેન લોકો બેઠેલા ને એમને કીધું કે આ લોકોને બધાને બહાર કાઢો કે છે.
એ વોચમેન તમને ઓળખે છે કે તમને એકલાને જ બહાર?
હા, ના વોચમેન અમે ડાયરેક્ટ જ ગયેલા ત્યાં, પૂછે પૂછે ગયેલા સાહેબ.
કેમ તમને એકલાને જ કાઢ્યા? તમને
બધા અમે આઠ દસ જણ હતા, એક નતા, અમે બધા લારીઓ વાળા હતા, બધા લારીઓ વાળા અમે ગયેલા સાહેબ.
આઠ દસ જણ.
અને અમારી કઈ કેપેસિટી નહીં કે અમે ઠેઠ કોર્પોરેશનની ઓફિસ લગીને અમે જોઈ પણ નહીં સાહેબ.
બેન, દસ જ મિનિટના રસ્તા ઉપર કોર્પોરેશનની ઓફિસ છે, તો તમે હા
હા, તો અમે ત્યાં ગયેલા, ગયા ત્યાં આગળ હું આખી ઓફિસમાં ફરી, બેન કઈથી આયા? મેં કીધું માંજલપુરથી આયા. તો બોલે કેમ આયા? મેં કહું સાહેબ અમારી કાલે લારીઓ ભરી છે. તો બોલે અત્યારે કશું નહીં થાય, આવ તમે બોલે કે છે.
એવો જવાબ કોને આપ્યો તમને?
ત્યાંના સાહેબ લોકોએ નામ ના હોય ને સાહેબ ખબર, અહીં લખતા
બેન, નામ તો ખ્યાલ હશે.
અંદર ઘૂસવા દે તો નામ કઈ હોય યાર.
વાંચતા નહીં આવડતું સાહેબ, અંગૂઠો છાપતા નહીં આવડતું.
જી દર્શક મિત્રો, ઘણા સ્થાનિકો દ્વારા રોષ કરવામાં આવ્યો છે. એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે લારીઓ ઉચકી લઈ જાય છે અને લારીઓ દ્વારા અમુક સ્થાનિકો દ્વારા એવો વિરોધ પણ છે કે આજુબાજુના બીજી લારીઓ ઉચકવામાં નથી આવતા. જે આપણા દબાણ શાખાના જે ઓફિસર છે એમની સાથે પણ ચર્ચા કરીશું, પણ ક્યાંક ને ક્યાંક સ્થાનિકો દ્વારા જે રોષ કરવામાં આવ્યો છે એ પણ જોવામાં આવી રહ્યો છે.
ના ના, ઉઠાવો તો બધું ઉઠાવો, બીજું કઈ નહીં, અમારો કોઈ વિરોધ નહીં.
ન્યાય કરો સાહેબ, બધાનો કરો.
હા, ઉઠાવો તો બધું ઉઠાવો, આખો પટ્ટો ખાલી કરો.
બસ, હા હા બસ.
મને આગળ જી દર્શક મિત્રો, જે રીતના તમે જોઈ રહ્યા છો કે કોર્પોરેશનની દબાણ શાખા દ્વારા એક બાજુ લારીઓ ઉચકવામાં આવે છે અને બીજી બાજુ જે રીતના વિરોધ પણ કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક આ લારીઓનું
એનું કારણ હું એ કહું મેં.
જી દર્શક મિત્રો, તમે જોઈ શકશો કે દબાણ શાખાની ટીમ દ્વારા બધી લારીઓ ઉચકી લેવામાં આવી છે. આપની સાથે જે દબાણ શાખાના ઓફિસર છે એમની સાથે પણ ચર્ચા કરીશું, કારણ ઘણા સ્થાનિકોનો પણ રોષ જોવા મળ્યો છે. સ્થાનિકો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક દબાણ શાખાની ટીમને જે કામગીરી પર પ્રશ્નો ઉચકવામાં આવ્યા છે. આપના જે દબાણ શાખાના જે ઓફિસર છે એમની સાથે વાત કરીશું. જી સર, આજની જે કામગીરી છે પ્રમુખ સ્વામી ચોકડીથી જે વડસર સુધી અને ઘણા સ્થાનિકોનો રોષ પણ જોવા મળ્યો, શું કહેશો?
આમાં દબાણ ખાતાને સાથે રાખીને વોર્ડ અઢારની અંદર હંગામી લારી ગલ્લાની કામગીરી થઈ રહી છે. હાલમાં પોલીસ ખાતાને સાથે રાખીને હાલમાં જે પ્રવૃત્તિ થઈ રહી છે બધી આપણે ચલાવી રહ્યા છીએ.
પણ એ લોકોનો ક્યાંક ને ક્યાંક બ્લેમ છે કે અમુક લારીઓ નથી,
ના ના, એવું કશું નથી. હંગામી લારીઓ ટોટલી આપણે બધી ઉઠાઈ રહ્યા છીએ. કોઈ આપણે
હંગામી લારી એટલે જે પાવતીઓ નથી ભરતા એ લોકો,
ના, એવું નથી. પાવતી હોય તો પણ આપણે ઉઠાવી લઈએ, એવું કશું નથી. અત્યારે આજે ડ્રાઈવ ચાલી રહી છે, ફૂટપાથ ઉપરના કોઈ પણ લારી ગલ્લા નહીં ચલાવાય.
તો એ લોકોના સ્થાનિકો દ્વારા કેવું છે કે આ તો ઠીક છે, પણ સામેની પણ લારીઓ.
ના ના ના, એ બી આપણે ઉઠાવી જ લઈએ છીએ, કોઈ લારી બાકી નહીં રહે. હા,
સર, આપનો પરિચય?
વોર્ડ ઓફિસર, વોર્ડ અઢાર.
જી દર્શક મિત્રો, જે વોર્ડ ઓફિસર છે એમની દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે આપણે બધી જ લારીઓ ઉચકવાની છે અને જે હંગામી લારીઓ છે એક એક પ્રકારની જે અત્યારે દબાણ શાખા ટીમ દ્વારા જે ડ્રાઈવ ચલાવવામાં આવ્યું છે કે જે ફૂટપાથ ઉપર જે લારીઓ એ બધી લારીઓ જપ્ત કરવામાં આવે છે. અને હાલ જે પણ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, ક્યાં ક્યાંક ને જે સ્થાનિક જે લારીઓ દ્વારા જે સ્થાનિકો છે એમની દ્વારા ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી છે. કોર્પોરેશનના ઘણા લોકો પર પ્રસ્તાવ બી કરવામાં આવ્યો છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા હાલ. પરંતુ ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે કહી શકીશું કે સ્થાનિકો દ્વારા રોષ પણ જોવામાં આવ્યો છે. આપની સાથે જે કરણી સેનાના એક બીજા કાર્યકર્તા છે એમની સાથે પણ ચર્ચા કરીશું. જી બાપુ, શું કહેવું છે આ જે અત્યારે જે ઘટના ઘટી?
દબાણ શાખાની ટીમ દ્વારા આજે જે હંગામી ધોરણે લારીઓ ઊભી રહે છે એને ઉઠાવવાની ડ્રાઈવ ચાલી રહી છે. સારી ડ્રાઈવ છે, ઓલમોસ્ટ બધી લારીઓ ઉઠાઈ છે. અમુક લારીઓ અંદરની સાઈડે છે, ઉઠાવવાની ચાલુ કામગીરી ચાલુ જ છે.
પણ ક્યાંક ને ક્યાંક એ લોકોનું એવું કેવું છે કે ફૂટપાથની લારીઓ એટલે અંદરની લારીઓ તો કોઈ ઇસ્યુ ના આવે ને?
અંદરની લારીઓ it means જે મેન રોડ ઉપર જે એક્સિડન્ટને ભયાવહ છે, બે ત્રણ જગ્યા છે જે પરપ્રાંતીય દ્વારા બી ચલાવવામાં આવી રહ્યા છે, એ લોકોની બી લારીઓ હજુ હટી નથી, એટલે ડ્રાઈવ ચાલી રહી છે, હજુ બંધ નથી. ક્યાર સુધી ક્યારે ઉઠાવે છે જોઈએ છે.
જી બાપુ, જે પ્રકારના દ્રશ્યો અમુક વાર થયા છે કે અમુક જગ્યા પર અસામાજિક તત્વો બેસીને પણ ઘણા બધા વિષયો ઊભા કર્યા છે, એના કારણે પણ અમુક જગ્યાથી બાંકડા પણ હટાવી દેવામાં આવ્યા છે.
ઓલમોસ્ટ આપણે દરબાર ચોકડીથી પ્રમુખ વસુ ચોકડી પાસે જે અમુક ન્યુસન્સ છે એના માટે ના અમુક તો દબાણ શાખાની ટીમે બધું ઉઠાવી લીધું છે, પણ અમુક જગ્યાએ જે સ્થાનિકોનો વિરોધ છે સાચો છે કે એ બી લારીઓ અમુક ઉઠાઈ નથી, પણ ડ્રાઈવ અત્યારે કન્ટિન્યુઅસ ચાલી રહી છે, એટલે આપણે કહેવું મુશ્કેલ છે કે એ લારી ઉઠાવશે કે નહીં, ક્વેશ્ચન માર્ક છે.
જી દર્શક મિત્રો, જે રીતના તમે જોઈ રહ્યા છો કે દબાણ શાખાની ટીમ દ્વારા કહેવા પ્રમાણે અમુક જગ્યા કામગીરી બતાવવામાં આવી છે, અમુક જગ્યા નથી બનાવવામાં, જે અમુક જે ન્યુસન્સ ફેલાવતા અસામાજિક તત્વો છે એમના જે બાકડા પણ મૂકવામાં આવેલા છે, બાકડા પણ હાલ ઊંધા કરી દેવામાં આવ્યા છે અને બાકડા પણ ભરી લેવાના જે દબાણ શાખાની ટીમ છે ભરી લેશે એવું કહેવામાં આવી રહ્યું છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. હાલ જે ફૂટપાથ ઉપર જે બાકડા મૂકી દેવામાં આવ્યા હતા એ બાકડા પણ અત્યારે દબાણ શાખાની ટીમ ભરી લેશે એવું કહેવામાં આવી રહી છે, જેના અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. સંપૂર્ણ વડોદરા શહેરની અંદર દબાણ શાખા ટીમ દ્વારા જે લાલ આંખ કરી દેવામાં આવી છે એ ટીમ દ્વારા આજે પ્રમુખ સમય પ્રમુખ સ્વામી ચોકડી વડસર રોડ સુધીનું પણ દબાણ શાખા દ્વારા હંગામી જે લારીઓ છે એને પણ હાલ ઉચકી દેવામાં આવી છે.
જી દર્શક મિત્રો, તમે જોઈ શકશો તો દબાણ શાખાની ટીમ સામે પણ પહોંચી ગઈ છે. જે રીતના લોકોનો વિરોધ જોવા મળ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક દબાણ શાખાની ટીમ દ્વારા જે સામેની સાઈડમાં પણ જે હંગામી લારીઓ છે જેના દ્વારા દબાણ કરી દેવામાં આવે છે, એ દબાણ પણ હાલ દૂર કરવામાં આવી રહ્યા છે, જેના તમને અમે સીધા દ્રશ્યો બતાવીશું. જે પ્રકારની દબાણ શાખાની ટીમ દ્વારા જે વડોદરા શહેરમાં સંપૂર્ણ શહેરમાં જે લાલ આંખ કરી દેવામાં આવી છે, એના પણ લાલ આંખ કરી દેવામાં આવી છે. જે દબાણો હંગામી દબાણો હતો એ દબાણો દૂર કરવાના પ્રયાસો કરી રહ્યા છે અને જ્યાં જે એમને દબાણો દેખાય છે બધા દબાણો દૂર કરી દેવામાં આવ્યા છે. જે પ્રકારે લોકો દ્વારા જે દબાણો કરી દેવામાં આવ્યા છે તે તમે જોઈ રહ્યા છો કે દબાણ શાખાની ટીમ દ્વારા એ દૂર કરી દેવામાં આવી રહી છે. હાલ જે ફૂટપાથ બનાવવામાં આવે છે લોકોને ચાલવા માટે આવે છે, પણ કેટલાક અસામાજિક તત્વો દ્વારા જે ફૂટપાથને આખું કવર કરીને દબાણ કરી દેવામાં આવે છે. હંગામી દબાણ અત્યારે દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવી રહ્યું છે. જી દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે સંપૂર્ણ વડોદરા શહેરની અંદર જે દબાણ શાખા દ્વારા જે લાલ આંખ કરી રહ્યા છે, એ જ પડઘે આજે પ્રમુખ સ્વામી ચોકડીથી લઈને વડસર સુધી પણ દબાણ શાખાની ટીમ ત્રાટકી છે અને એમના દ્વારા જે હંગામી જે દબાણો રાખવામાં આવે છે બધા દૂર કરવામાં આવ્યા છે. કેમેરામેન વિપુલ ડાબી સાથે શેખર શિંદે.